Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સવાર સવાર પોરમાં કપડાં ધોવાથી થાય છે. ચાલો, હવે કપડાં ધોવાઈ ગયા છે ને હવે આપણે આવી ગયા છે રસોડામાં. તો અત્યારે બનાવી રહી છું હું રસોઈ. તો અહીંયા ભાત આપણે બફવા માટે રાખી દીધા છે અને આજે બુધવાર હોય ને એટલે રાજુ ઘરે હોય એટલે આપણને હે
હમણાં હમણાં ઓટે હાટે.
એ ખોટું બોલે, કેમ કે અત્યારે બેન નથી ને એટલે આપણને હેલ્પ કરાવી રહ્યા છે. તો અહીંયા મેં ભાત બફવા માટે રાખી દીધા છે. આજે આપણે છે ને મગ બનાવવાના છે. તો અહીંયા અત્યારે હવે મગ ધોઈ લીધા છે, તો કુકરમાં આપણે નાખી દઈશું. કપડાં પણ ધોવાઈ ગયા, નીચે કચરા પોતા પણ થઈ ગયા છે. તો ચાલો ફટાફટ મગ બફવા માટે રાખી દઈશું, કેમ કે સાડા દસ જેવું થવા આવ્યું છે અત્યારે. તો ચાલો અહીંયા આપણે ભાત બફવા માટે રાખી દીધા છે, આ બાજુ મગ બફાઈ રહ્યા છે. તો અત્યારે હવે હું સલાડ સુધારી રહી છું. તો ચાલો ફટાફટ આપણે સલાડ સુધારશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ભાત પણ આપણા બફાઈ ગયા છે અને મગ પણ બફાઈ ગયા છે. તો અત્યારે હું મગનો વઘાર કરી રહી છું. મગના શાકનો દહીંવાળા મગ બનાવી રહ્યા છીએ આપણે. તો કુકરમાં મગ બફાઈ ગયા. અહીંયા તપેલામાં મેં તેલ પણ નાખી દીધું છે. તેલ ગરમ થાય એટલી વારમાં અહીંયા જો મેં દહીં લઈ લીધું છે, એમાં આપણે નાખશું ચણાનો લોટ અને સરસ મજાનું મિક્સ કરી દઈશું. બરાબર, સરસ એક પાતળું પાતળું બેટર બનાવી દઈશું. અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તો સૂકા આપણે લાલ મરચાં નાખી દઈશું. મીઠા લીમડાના પાન પણ નાખશું આપણે. જો આવી રીતના આપણે મિક્સ કરી દીધું છે.
ટમેટા જોઈએ હજી. હમ.
લાવો ટમેટા આપી દો. તો ચાલો અહીંયા મીઠા લીમડાના પાન, ટમેટા પણ કટિંગ થઈ ગયા છે. આમાં થોડુંક આદુ ખમણી દઈશું. ચાલો રાઈ જીરું નાખી દઈશું હવે આપણે.
તો ચાલો આપણે નાખશું એમાં હિંગ. આપણે મરચી કટિંગ કરીને લીધી છે અને આદુ નાખશું. હવે આપણે એમાં નાખશું ટમેટા, મિક્સ કરશું. મસાલા કરશું તો મસાલામાં આપણે નાખશું પહેલા લાલ મરચું, સાથે નાખશું આપણે એમાં હળદર, ધાણા જીરું, મીઠું. મગ બાફતી વખતે આપણે નાખેલું હતું, ટમેટા માટે જ મીઠું નાખશું થોડુંક એટલું. સાથે નાખશું આપણે એમાં મસાલો,
લીંબુના કેલા વાળા છે ઓકા.
હમ
પછી બીજે અહીંયા
કસૂરી મેથી. હે
પછી બીજા અહીંયા છે.
ના, પણ બીજા ન લઈએ ને. હવે ટમેટાને આપણે ચડવા દઈશું, બરોબર? તો ચાલો અહીંયા ટમેટા ચડી ગયા છે. ગેસને કરી દઈશું આપણે થોડો ધીમો. અને અહીંયા દહીં ને ચણા લોટવાળું બેટર છે એ આપણે એમાં નાખવાનું છે. મિક્સ કરશું આપણે. તેમાં જ આપણે જરાક એટલું પાણી નાખી અને નાખી દઈશું, બરોબર અંદર. તો ચાલો હવે આપણે એમાં નાખી દઈશું મગ. ગેસને કરી દઈશું આપણે ધીમો. બધું હળવા હાથે મિક્સ. તો ચાલો અહીંયા સરસ મજાના આપણા મગ બનીને તૈયાર થઈ ગયા છે. આ બાજુ આપણે દાળ બફવા માટે રાખી દીધી છે. દાળ બફાય છે એટલી વારમાં આપણે બાંધી દઈશું લોટ, જેથી દાળ બફાઈ જાય પછી આપણે દાળનો વઘાર કરી લઈશું. વાગી ગયા અગિયાર, તો ચાલો ફટાફટ આપણે હવે લોટ બાંધી દઈએ અને દાળને બફા દઈશું ને મગને નીચે ઉતારી.
ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. સલાડ છે, મરચાં, મગ, ભાત, બટેકાનું શાક, દાળ અને રોટલી. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું ઉટકી રહી છું વાસણ. મારે ઇમરજન્સીમાં બે ટિફિન આવી ગયા હતા, તો એમાં મારે રોટલો દેવાનો હતો, તો મેં એક રોટલો મારા માટે પણ બનાવી દીધો છે. તો રોટલા અને સેવ ટમેટાનું શાક દીધું એમાં, બાકી તો જનરલ બધું જમવાનું હતું. તો એમને બહુ મોડો ફોન આવ્યો હતો, તો પણ આપણે કરી દીધું. એમને બે વાગે ટિફિન જોતું હતું, તો બે વાગે નવરા થઈ ગયા પછી વાસણ ઉટકવાના હતા. તો અત્યારે હું વાસણ ઉટકી રહી છું. લગભગ અઢી જેવું થઈ ગયું છે. તો ચાલો ફટાફટ વાસણ ઉટકી નાખીએ. આજે તો બહુ બધા વાસણ હતા, બાકીના તપેલા બધા આમ રાખેલા છે અને અહીંયા નમુ અમારે કચરા પોતા કરી રહ્યા છે અને રાજુ ગયા છે ટિફિન દેવા માટે. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલા વાગી ગયા છે. તો અહીંયા અત્યારે આપણે નવરા થઈ ગયા છે, જોઈ લ્યો તમે. ને નમુ અમારે હવે કચરા પોતા કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. અહીંયા મેં બહાર કપડાં સુકાવ્યા હતા ને એ પણ સુકાઈ ગયા છે ને બહાર તો બધું સામાન પડેલું છે. તો ચાલો હવે આપણે કપડાં લઈ લઈશું અંદર.
ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા સાત ને આજે મારે પૂરીનો ઓર્ડર હતો, તો આટલી પૂરી વધી છે. બાકીની પાંચ કિલો લોટની બનાવી હતી, પણ વીડિયો બનાવવામાં કાંઈ કાંઈ મળ્યો નથી. જો તેલ પણ અહીંયા ગરમ ઠારવા માટે રાખી દીધું છે. અને આપણે જનરલમાં આજે હે ને બટેકાનું શાક, ખી વઘારેલા ખીચડી છે, વઘારેલા ભાત નથી, અને રોટલી બનાવેલી છે. તો ચાલો આજે તો પૂરીનો ઓર્ડર હતો, પાંચ કિલો લોટનો પૂરીનો ઓર્ડર હતો, એ પૂરી બની ગઈ, થોડીક વધી છે, બરોબર, એમને જોશે ત્યારે લઈ જશે. તો ચાલો હવે સાડા સાત જેવું થવા આવ્યું છે, તો અત્યારે આપણે ટિફિન જ ભરવાની છે, તો ફટાફટ ટિફિન ભરી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે સાંજના ટિફિનમાં આપણે બનાવેલું છે, ચાલો હું તમને બતાવું. અહીંયા પીળા પીળા આપણે સરસ મજાની પીળી પીળી ખીચડી બનાવેલી છે, જોઈ શકો છો. આમાં તુવેર દાળ નાખી છે આપણે, મેથી નાખેલી છે, સાથે આપણે નાખેલી છે કોથમીર. સરસ મજાની ખીચડી બનાવેલી છે અને સાથે છે રસાવાળું બટેકાનું શાક, મસ્ત મજાનું રસાવાળું બટેકાનું શાક છે, રોટલી છે અને આ ઓર્ડરની પૂરી હતી, થોડીક વધેલી છે. તો આજે આપણે પાંચ કિલો લોટની પૂરીનો ઓર્ડર હતો, તો એ પૂરી બની ગઈ છે, જોઈ શકો છો તમે. એટલે જસ્ટ પૂરી બની ગઈ, એટલે બીજી પૂરી વહી ગઈ છે, આ થોડીક વધેલી છે, આ એ લોકો લઈ જશે. તો ચાલો હવે સાંજના સાડા સાત થઈ ગયા છે, તો હવે આપણે સાંજનું ટિફિન ભરી દઈશું. આજે તો વહેલું ટિફિન પણ બનાવી દીધું હતું, કેમ કે પૂરીનો ઓર્ડર હતો, પૂરી વણવાની હતી એટલા હાટું થઈ. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે પૂરીનો ઓર્ડર તો કમ્પ્લીટ થઈ ગયો છે, બાકીની પૂરી થોડીક છે એ આપણે રાખી દીધી છે, એ લોકોને જેટલી જોશે એટલી લઈ જશે. તો અત્યારે હું વાસણ ઉટકી રહી છું, જોઈ શકો છો તમે. આજે અમને બહુ મોડું થઈ ગયું છે, તો અત્યારે હું ફટાફટ વાસણ ઉટકી રહી છું. તો ચાલો ફટાફટ વાસણ ઉટકીએ, કેમ કે ટાઈમ નહોતો ને એટલે પૂરીનો વીડિયો નહોતો બન્યો, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.